નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો મૂકીએ છીએ, જેમાં ખાસ કરીને આજે આપણે ચર્ચા કરવાની છે ઉનાળુ તલની ખેતી વિશેની માહિતી, જેમાં ઉનાળુ તલ માટે સંપૂર્ણ માહિતી, કેવી જમીન છે, વેરાયટી કઈ કઈ, બિયારણ દર, પિયત છે, ખાતર છે, દવા છે, એ સમગ્ર માહિતી વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવો હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને આખો વિડીયો જોજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, ઉનાળુ તલનું વાવેતર છે એ જનરલી ઉત્તર ગુજરાત છે, એ સિવાય મિત્રો જે પાણીવાળા વિસ્તાર છે, એ સિવાય સુરેન્દ્રનગર આજુબાજુના જે કેનાલવાળો એરિયો છે, તો એ બધા એરિયામાં મોસ્ટ ઓફલી વાવેતર થતું હોય છે. પરંતુ આ વર્ષે અમુક જગ્યાએ જે કૂવા બોરમાં પાણી નથી તો એ વિસ્તારમાં નહીં થાય. એ સિવાય મિત્રો વરિયાળીનું વધુ વાવેતર હશે, તો વરિયાળીનું વાવેતર વધુ હશે તો એ એરિયામાં પણ વાવેતર તલનું ખૂબ જ ઓછું થશે, કારણ કે વરિયાળી ખેંચાશે લાંબે એટલે પછી વાવેતર થઈ શકે નહીં. તો એટલા માટે ઓણ આ વર્ષે સરેરાશ એવરેજ જોતા ઉનાળુ તલનું વાવેતર ખૂબ જ ઓછું થશે અને ભાવ પણ સારા છે અને એવો ને એવો ભાવ બને ત્યાં સુધી જળવાઈ રહેશે એવું અત્યારે લાગે છે. તો મિત્રો, એના માટે કેવી જમીન જોઈએ? તો એના માટે ખાસ કરીને મધ્યમ કાળી જમીન અને ગોરાળું સારા નીતરવાળી જમીન હોય તો એ સારી એવી અનુકૂળ ઉનાળુ તલ માટે આવે છે. ચીકણી જમીન હોય તો એવી જમીનમાં ખાસ કરીને સુકારો આવવાની શક્યતા રહેતી હોય છે, જેમાં લાંબા સમય સુધી ભેજ સાચવી રાખે એવી જમીન હોય તો એમાં જે તલમાં સુકારો છે એ આવવાનું પ્રમાણ વધી જતું હોય છે. તો ખાસ કરીને આવી જમીન હોય તો એ ચાલે અને સારા નીતરવાળી જે રેતાળ જેવી જમીન હોય તો એ પણ ચાલે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વેરાયટીની વાત કરશું. તો વેરાયટીમાં આપણે જોઈએ તો ખેડૂત મિત્રો, એમાં જે ગુજરાત તલ 1 આવે છે, 2 આવે છે, 3 આવે છે, 5 નંબર આવે છે, એ પ્રમાણે વેરાયટીઓ આવતી હોય છે. એમાં 1 નંબર છે જે સોટિયા પ્રકારની વેરાયટી છે. એ સિવાય મિત્રો જે 2 નંબર છે તો એ ડાળિયા પ્રકારની વેરાયટી છે. તો જે ચાસમાં જે સાહે વાવવાના હોય શાહ પ્રમાણ કરીને, તો એના માટે ડાળિયા વેરાયટી સારી અનુકૂળ આવે, જે સારા એવા ડાળું મૂકે છે. એ સિવાય મિત્રો 3 નંબર આવે છે, એ પણ સોટિયા પ્રકારની વેરાયટી આવે છે. તો જે ખેડૂત મિત્રો ક્યારા કરીને વાવેતર કરતા હોય એમાં ખાસ કરીને જો કે ઉનાળુ તલનું વાવેતર ક્યારા કરીને મોટા પ્રમાણમાં થતું હોય છે, તો એની માટે સોટિયા પ્રકારની વેરાયટી હોય તો એ ઉતારો સારો એવો આવી શકે છે. અને એમાં પણ સારી એવી કંપનીના કોઈ પણ તમે લઈ શકો છો, જેમાં લબ્ધી આવે છે, જે નવકારના આવે છે. એ સિવાય મિત્રો જે વંદન સીડ્સના આવે છે તો એ પણ વેરાયટી સારી આવે છે. એ સિવાય ખેડૂત મિત્રો, જે નિધિના આવે છે તો એ વેરાયટી પણ સારી એવી આવે છે બધી. તો એ પ્રમાણે તમે સોટિયા અત્યારે જો કે તમે ડાળિયા તલ વાવશો અને કેરામાં વાવશો તો પણ એ સોટી જ થશે, કારણ કે તમારે ઘાટું વાવેતર હોય એટલે ડાળિયા હોય તો પણ એ સોટી થાય છે, ડાળું મૂકી શકતા નથી. એટલા માટે ઉનાળુ તલ બને ત્યાં સુધી સોટિયા વાવો, પરંતુ એરિયા પ્રમાણે અલગ અલગ વવાતા હોય છે. એ સિવાય ખેડૂત મિત્રો, આપણે જોઈએ તો બિયારણ દર કેટલો હોય છે, એમાં જનરલી કિલોથી 1.5 કિલો એવરેજ બિયારણ દર હોય છે. જેમાં તમારી જમીનમાં જો દબાઈ જતા હોય દાણા, મતલબ કે જમીન દાણા દબાઈ જતા હોય ને વાવેતર વ્યવસ્થિત જર્મિનેશન ન થતું હોય તો એમાં થોડુંક બિયારણ દર વધારે વાવવાનો હોય છે. અને જો ઓછું દાણે દાણો નીકળી જતો હોય તો તમે કિલો આજુબાજુ રાખો તો પણ ચાલે, દાણા દબાતા હોય તો 1.5 કિલો, કિલોથી 1.5 કિલોની એવરેજ આવે છે. એમાં જો સારું એવું તાપમાન હશે તો જર્મિનેશન સારું આવશે, તો તમે કિલો 1.25 કિલો નાખ્યા હશે તો પણ ખૂબ જ સારા ઉગી જશે. એમાં ડાળિયા વેરાયટી હોય તો થોડાક આછા રાખવા અને જો હોટિયા હોય તો થોડાક ઘાટા રાખવા, 100-200 ગ્રામ, એટલે વાંધો નહીં આવે. અને સારું એવું તાપમાન હોય એટલે ઉગાવો સારો એવો આવી જશે. એમાં મિત્રો 90 દિવસ આજુબાજુ જો કે જનરલી તલને થતું હોય છે. એમાં તમે વહેલું વાવેતર કરો તો 90-95 દિવસ પૂરા લેતા હોય છે, અને જો મોડું વાવેતર કરો જે 1 માર્ચ પછીનું તો એમાં તમારે 10-15 દિવસ ઓછા લેતા હોય છે, એ રીતનું હોય છે. એમાં એક ખાસ કરીને 10 માર્ચ આજુબાજુ વાવેતર કરતા હોય તો 60 દિવસવાળી વેરાયટી આવે છે, તો એ પણ તમે વાવી શકો છો. આ રીતના વાવેતર ગાળો તમારે 15 ફેબ્રુઆરીથી લઈને 10 માર્ચ સુધી તમે વાવેતર કરી શકો છો. પછી પાછળથી વરસાદ ભેગો થઈ જાય એના કારણે મોડું વાવેતર ન કરો તો સારું રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે પિયતની વાત કરશું. તો ઘણા બધા એરિયામાં ખેડૂત મિત્રો પહેલાં પિયત એમનામ આપી દેતા હોય છે. જે જમીનમાં તાળા પડતા હોય વધારે તો એ જમીનમાં પહેલાં પિયત આપી દેતા હોય છે. ત્યારબાદ એમાં તાળા પડે એટલે તલ ઉડાડી દે અને પછી તરત ને તરત પાણી ફેરવી દે એટલે સારામાં સારો ઉગાવો આવતો હોય છે. પરંતુ એ જ્યાં જમીન જે એરિયામાં ફાટતી હોય, તાળા વધારે પડતા હોય, એ જમીનમાં એ પ્રમાણે કરો તો સારામાં સારો ઉગાવો આવે અને દાણે દાણો ઉગી જાય. પરંતુ જો જમીન ફાટતી ન હોય તો તમે કોરવણ કરો એ પછી તમારે 5થી 6 દિવસે બીજું પણ આપી દેવાનું. અને ત્યારબાદ તમારે જે છોડ 6થી 7 પાનનો થાય, મતલબ કે પાણી પાવો ત્યારે તમારો છોડ આખો પાણીમાં ડૂબી ન જાય એ રીતનો થાય ત્યારે તમે ત્રીજું પાણ આપી શકો છો, જે 20થી 25 દિવસનો ગાળો હોય એ ટાઈમે, એટલે વાંધો ન આવે. જો છોડ પાણીમાં આખો ડૂબાઈ જતો હોય ત્યારે પાણી આપો તો તમારે એ સુકાવાના ને એ બધા પ્રશ્નો ચાલુ થતા હોય છે. તો આ રીતનું તમારે પિયત એ પ્રમાણે આપી શકો છો.
ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે ખાતરની વાત કરશું. તો ખાતરમાં ખાસ કરીને જોઈએ તો ડીએપી આપી શકો છો પાયામાં, એ સિવાય 12-32-16 આપી શકો છો, 20-20-0 આપી શકો છો, એ કોઈ પણ તમે ખાતર આપી શકો છો. અને એની સાથે ખાસ કરીને તમે પાયામાં ફાડા સલ્ફર આપો તો જે એરિયામાં તલમાં સુકારાનો પ્રશ્ન રહેતા હોય એ પ્રમાણે એ એરિયામાં ખાસ કરીને પાયામાં તમે ફાડા સલ્ફર આપો તો એ સારું એવું કામ આપશે. અને પાછળથી પછી સલ્ફર ન આપો તો પણ ચાલશે, ફાડા સલ્ફર આપી દો એટલે પાછળથી સલ્ફર આપવાની જરૂર રહેતી નથી. અને ફાડા સલ્ફર આપ્યું એટલે જમીનમાં વધારે પડતો ભેજ હોય એ ચૂસી લેતું હોય છે. અને એમાં ખાસ કરીને બિયારણમાં જે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે જો ઘર ઘરારું બિયારણ હોય, ઘણા બધા ખેડૂત મિત્રો વાવતા હોય છે, તો એમાં ખાસ કરીને તમે ઘરે લઈને તુલસી કેરામાં 20 દાણા કે 50 દાણા નાખીને એકવાર જર્મિનેશન ઉગાવો કેવો આવશે એ ચેક કરી લેવું. એ સિવાય મિત્રો તમે કોથળામાં પણ કરી શકો છો. જે ભીનો કોથળો કરીને 50 દાણા ગણીને નાખી દેવાના, જે 2-3 દિવસ પછી કોંટા ફૂટી જાય તો એ દાણા બધા ઉગી જાય. એ રીતના જો ઘર ઘરારું બિયારણ હોય તો પાછળથી તમે જે ખાતર નાખ્યું હોય, પાણી પાયું હોય એ બધું કરવું એની કરતાં પહેલાં જર્મિનેશન ચેક કરી લો, ઉગાવો કેવો આવે છે, તો એ જોઈને વાવો તો તમારે પાછળથી કદાચ ન ઉગે ઉગે એનો કોઈ ઇસ્યુ રહેતો નથી. ત્યારબાદ ખાસ કરીને મીઠા પાણી હોય એમાં તલ વાવો તો ઉતારો સારામાં સારો આવી જાય છે. અને મોરા પાણીમાં ઉતારો ઘટે છે, થઈ જાય પણ ઉતારો ઘટે, મીઠા પાણીમાં સારામાં સારો ઉતારો આવી જાય છે. એ સિવાય મિત્રો આપણે બિયારણને પટ આપવાની વાત કરશું તો પટ માટે ખાસ એવી કંઈ જરૂર નથી, પરંતુ એક જીએસપીનું પીસીટી 400 કરીને પ્રોડક્ટ આવે છે, જેમાં ફૂગનાશક અને જે ઇન્સેક્ટિસાઇડ આવે છે એ બંને આવી જાય છે. જેમાં ઇન્સેક્ટિસાઇડનું એક ટેકનિકલ આવે છે, એ સિવાય બે ફૂગનાશકના આવે છે. તો મિત્રો એનો પટ આપી શકો છો, જે 3થી 4 ml પ્રતિ પંપે 15 લીટર પંપમાં નાખીને ઉપરથી સ્પ્રે કરી નાખવાનો, પછી છાંયે 3-4 કલાક સૂકવીને પછી તમે વાવી શકો છો. તો મિત્રો આ હતી વાત. ત્યારબાદ મિત્રો આપણે ખડની દવાની વાત કરશું. તો ખાસ કરીને જે તમે બાસાલીન મૂકો છો પેંડી, તો એ તમારે લાંબા પાનવાળું ખડ હોય તો એમાં તમે છાંટી શકો છો અને પાવાની બે આવે છે, તો એ બેમાંથી કોઈ પણ એક મૂકી શકો છો. એ સિવાય મિત્રો તમે જે ઉગી ગયા પછી તમે જો પટ્ટી પાનવાળું ખડ હોય તો એમાં ટરગા સુપર, એ સિવાય મિત્રો હકામાં, તો એ કોઈ પણ એક 30થી 35 ml પ્રતિ પંપે પ્રમાણ રાખીને તમે ઉપરથી પણ સ્પ્રે કરી શકો છો. તો આ રીતના મિત્રો ખડ માટે ખાસ કરીને જો ઉગી ગયા હોય અને પછી તમારે પટ્ટી પાનવાળું ખડ થયું હોય તો તમે ટરગા સુપર છે, હકામા છે, એ સિવાય મિત્રો ઘણી બધી કંપનીમાં બીજા આવે છે, તો એ સારી કોઈ કંપનીનું તમે લઈ શકો છો. એ સિવાય મિત્રો ઉગતા વેત જે ખપોડી, થ્રિપ્સ ને ઈયળ ને એ બધું માઇનર કદાચ જોવા મળતું હોય તો પ્રોફેનો સાયપર તમે કપાસમાં કે એમાં છાંટી હોય તો એ પડી હોય તો તમે એનો પણ સ્પ્રે કરી શકો છો, જે પંપે 30 mlના માપથી પ્રોફેનો સાયપર ઘણી બધી કંપનીમાં આવે છે. તો એ માઇનર હોય તો એ તમે સ્ટાર્ટિંગમાં જે શરૂઆતની અવસ્થામાં કરી શકો છો. એ સિવાય મિત્રો ખાસ કરીને તલ ઉતરતા હોય એને તો સલ્ફર નાખવું ખાસ જરૂરી છે. પાણ બીજા ત્રીજા પાણે નાખી શકો તો પણ ચાલે. અને મેં ફાડા સલ્ફરની વાત કરી એ પ્રમાણે તમે ફાડા સલ્ફર નાખો તો પણ ચાલે. તો જે વધારે પડતો ભેજ જમીનમાં રહેતો હોય એ સલ્ફર ચૂસી લે, જેથી કરીને ઉતરવાનું પ્રમાણ ખૂબ જ ઓછું રહે. તો ખાસ કરીને આ એક ધ્યાન રાખવું અને સલ્ફર સાથે તમે ઝીંક પણ આપી શકો છો. તો આ પ્રમાણે સલ્ફર ને ઝીંક બંને આપી શકો છો. એ સિવાય મિત્રો ઈયળની વાત કરશું તો ઈયળ તમારે તલ મોટા થઈ જાય પછી ઈયળ આવે તો ઈયળ માટે ઇમામેક્ટિન છે 1.9% જે લિક્વિડ ફોર્મ્યુલેશન આવે છે, જે 20 ml આજુબાજુનું માપ હોય છે એનું, તો એ પણ ઈયળ માટે છાંટી શકો છો. એ સિવાય મમરી આવે છે ઈયળ માટે 5% ઇમામેક્ટિન બેન્ઝોઇટ આવે છે જે, તો એ પણ કોઈ સારી કંપનીનું લઈને ઈયળ માટે એ છાંટી શકો છો. અને જો વધારે કોઈ પ્રોબ્લેમ હોય ઈયળનો તો કોરાઝોન પણ આવે છે, તો એ પણ છાંટી શકો છો. પરંતુ આ તો ખાલી જસ્ટ માહિતી છે, બાકી હું તમને જે પ્રમાણે એટેક આવે ઈયળના છે, એ સિવાય બીજા જે વ્હાઇટ ફ્લાય આવે છે, તો એ પ્રમાણે હું તમને આ વિડીયોમાં તમને કઈ દવાથી કેવા રિઝલ્ટ છે એ પ્રમાણે હું તમને જણાવતો રહીશ. એ સિવાય મિત્રો સારી જમીન હોય અને મીઠું પાણી હોય તો તમારે ઘણી બધી વખત હાઈટ થઈ જતી હોય છે જે તલની, તો એની માટે ખાસ કરીને તમે દવા છાંટતા હોય જે ઈયળની અથવા કોઈ પણ, અથવા હાઈટ વધારે થઈ ગઈ હોય તો એક બાયરનું પ્લાનોફિક્સ કરીને આવે છે, જે પંપે 10 mlના માપથી સ્પ્રે કરવાનો હોય છે. તો મિત્રો વધારે પડતી હાઈટ થઈ જતી હોય એમાં ખાસ કરીને કાળી જમીન ગોરાડું હોય અને સારું મીઠું પાણી હોય તો એમાં હાઈટ થઈ જતી હોય તો એ હાઈટ થઈ જાય એના કારણે બૈડવા પણ છેટા છેટા લેતા હોય છે ને એવા બધા પ્રશ્નો હોય છે. તો એની માટે બાયરનું જે પ્લાનોફિક્સ આવે છે એ તમારે હાઇટ પણ રોકી દેશે અને નજીક નજીક બૈડવા જે ઉપરથી ફૂટ કાઢશે એમાં આવશે, તો એ ફ્લાવરિંગનું અને એ પ્રમાણે કામ કરે છે, તો એ તમે છાંટી શકો છો અને એના સારા એવા રિઝલ્ટ પણ જોવા મળે છે. તો મિત્રો આજની આ માહિતી હતી જે ઉનાળુ તલ વિશેની ખેતી વિશેની. તો વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને લાઇક કરજો, શેર કરજો અને બીજા તમારા જે ખેડૂત મિત્રો હોય તો આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને એ ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. ઓકે મિત્રો, તો આવી રીતના આપણે નવા નવા વિડીયો મૂકતા રહીએ છીએ, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે જે વિડીયો મૂકીએ છીએ તેની માહિતી તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.